રાધનપુર માર્કેટ યાર્ડ સામે ટ્રાફિક જામ માથાના દુખાવો બની. વહેલી સવારથી રાધનપુર કંડલા હાઈવે પર 3 કિમી સુધી ટ્રાફિક જામ. રોંગ સાઈડમાં આવતી ગાડીઓના કારણે સર્જાયો ટ્રાફિક જામ. ટ્રાફિક જામના કારણે વાહન ચાલકો હેરાન થવા મજબૂર. ટ્રાફિક પોલીસ સામે વાહન ચાલકોનો આક્રોશ. વારંવાર માર્કેટ યાર્ડ સામે સર્જાય છે ટ્રાફિક જામ. રાધનપુરમાં ટ્રાફિકની સમસ્યાઓ અનેકો વખત જોવા મળતી હોય છે. આડેધડ વાહનોનું પાર્કિંગ હોવાથી ટ્રાફિક જામના દ્રશ્યો અનેકો વખત જોવા મળતા હોય છે. ત્યારે આવા જ કંઈક દ્રશ્ય રાધનપુર માર્કેટ યાર્ડ ખાતે જોવા મળ્યા. ઘણા સમય સુધી વાહન ચાલકો ટ્રાફિકમાં ફસાયા, ત્યારબાદ ટ્રાફિક હલ થઈ. પોલીસના પોઈન્ટ હોવા છતાં પણ પોલીસ દેખાતી ન હોવાથી અનેકો વખત આવા દ્રશ્ય જોવા મળે છે. માથાના દુખાવા સમાન આ ટ્રાફિકની સમસ્યા આ આડેધડ વાહનોના પાર્કિંગથી થાય છે. ટ્રાફિક પોલીસ દ્વારા આડેધડ થતા પાર્કિંગ વાહનોની દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે તો જ આ ટ્રાફિક સમસ્યા કાયમના માટે દૂર થાય તેવી શક્યતા જોવા મળી રહી છે.